પાદરા શહેરમાંથી એક સેવાભાવી અને પ્રેરણાદાયી સમાચાર સામે આવ્યા છે, જ્યાં જન્મદિવસને સમાજ ઉપયોગી બનાવતો એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. પાદરા વોર્ડ નંબર છમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના મંત્રી મિનેશ પરમારે પોતાના જન્મદિવસની ઉજવણી અનોખી અને સેવાભાવી રીતે કરી છે. પાદરા વિસ્તારના પ્રજાજનોના આરોગ્યને ધ્યાનમાં રાખીને Aman hospital and research centre તથા વિષ્ણુ આઈ હોસ્પિટલના સહયોગથી ફ્રી મેડિકલ કેમ્પ તેમજ આંખોની તપાસનો વિશેષ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ આરોગ્ય કેમ્પનું આયોજન નવાપુરા વિસ્તારમાં આવેલા હનુમાનજીના મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં વહેલી સવારેથી જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને વિવિધ આરોગ્ય સેવાનો લાભ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ પાદરા ભાજપ શહેર પ્રમુખ દીપેશ પંચાલ, વોર્ડ નંબર છના અગ્રણી નેતાઓ સંજય પટેલ, ચેતન પટેલ, પિયુષ ગાંધી તથા સમગ્ર યુવા મોરચાની ટીમ હાજર રહી હતી. કેમ્પ દરમિયાન અમન હોસ્પિટલ દ્વારા B P, diabetes, oxygen level, B S I, E C G જેવી તપાસ કરવામાં આવી હતી, જ્યારે વિષ્ણુ આઈ હોસ્પિટલ દ્વારા આંખોની સંપૂર્ણ તબીબી તપાસ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જન્મદિવસને સેવાભાવી કાર્ય સાથે જોડવાના આ પ્રયાસ બદલ સ્થાનિક નાગરિકોએ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આ પ્રકારની પ્રવૃત્તિઓ વધુ થાય તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. સમાજ માટે ઉપયોગી બની રહે તેવો જન્મદિવસની ઉજવણીનો આ પ્રયાસ અન્ય યુવાઓ માટે પણ પ્રેરણારૂપ બની રહ્યો છે.
પાદરાનગર યુવા મોરચાના મંત્રી મિનેષસિંહ પરમાર દ્વારા તેમના જન્મદિવસની ઉજવણી રૂપે આજ રોજ નવાપુરા ખાતે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં અમન અમન હોસ્પિટલ અને વિષ્ણુ આઈ હોસ્પિટલના સહયોગથી દરેક દર્દીઓની આંખ તપાસ, ઇસીજી, ઓક્સિજન વગેરે જેવી તેમની મેડિકલ તપાસ કરીને તેમને જરૂરી સારવાર, જરૂરી દવાઓ તમામ ફ્રીમાં મળે એવી પ્રકારનું આજે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને તેમાં પાદરા નગરના લોકો, દર્દીઓ જે પોતાની તપાસ કરાવી રહ્યા છે અને તેમની વધુ સારવાર માટે પણ અમન હોસ્પિટલમાં તેમની સારવાર થઈ શકે તે પ્રમાણે આજરોજ વ્યવસ્થા કરવામાં આવી છે. આ તમામ આયોજન બદલ હું મિનેશસિંહને જન્મદિવસની શુભેચ્છા સાથે આ સેવાકીય પ્રવૃત્તિ માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
મિનેષસિંહ પરમારના જન્મદિવસ નિમિત્તે નવાપુરા વિસ્તારમાં ફ્રી મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં ઇસીજી, બીપી, આંખોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં ઘણા દર્દીઓએ લાભ લીધો હતો. વડીલો, માતાઓ, બહેનોએ ખૂબ સહકાર મળ્યો અને એમને લાભ લીધો હતો. અને આ કાર્યક્રમમાં અમારા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, ભાજપ શહેર પ્રમુખ દીપેશભાઈ પંચાલ વગેરે ઉપસ્થિત રહીને આશીર્વાદ પાઠ્યા હતા.
અમે આજે અહીંયા આગળ નવાપુરામાં એક આ ફ્રી કેમ્પ રાખેલો છે.
જેમાં અમારા સાથી મિત્ર મિનેશસિંહ, પિયુષભાઈ, સંજયભાઈ, જે બધા આગેવાનો અને નવાપુરાની અમારી ટીમ સાથે મળીને આ આયોજન એક કરેલું છે, જેમાં અમને સારો એવો સહકાર અને સપોર્ટ મળ્યો અને આવો નવો ઉત્સાહ અમારી ટીમનો વધ્યો રહે એની માટે સર્વ લોકોને અમારા તરફથી ખૂબ ખૂબ આભાર કે અમને આટલો સપોર્ટ કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
મારા જન્મદિવસના અનુસંધાને ફ્રી મેડિકલ ચેકઅપનો કેમ્પનું આયોજન નવાપુરા સ્વામિનારાયણ મંદિરે કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં વડીલો, માતાઓ, બહેનોએ લાભ લીધો હતો. તેમાં ધારાસભ્ય તેમજ સંજયભાઈ પટેલ અગરબત્તી, તેજસિંહ ગોહિલ સૌએ હાજરી આપી હતી.
આજરોજ પાદરા ખાતે નવાપુરામાં જે કેમ્પ આયોજન કરવામાં આવ્યું, ત્યાં અ, વિષ્ણુ આઈ હોસ્પિટલ, ડૉક્ટર મિલન પંચાલ તથા તેમની ટીમ દ્વારા આજે સાતસો દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી છે, જેમાં દરેક દર્દીને ટીપા, જરૂરિયાતમંદને નજીકના ચશ્મા તદ્દન રાહત દરે ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવ્યા છે. તેમજ અહીંયાથી જે પણ દર્દીને મોતિયાના તેમજ વેલના ઓપરેશનની જરૂર હશે, તે દરેક દર્દીને રાહત દરે પેકેજમાં ઓપરેશન વિષ્ણુ આઈ હોસ્પિટલ, અટલાદરા ખાતે કરી આપવામાં આવશે.